આજરોજ ધનસુરા તાલુકાના વડાગામમાં આટલી મોટી જનમેદની સાથે આજે આપણે હર ઘર તિરંગા અને tirangayatra કાઢી. આવતા 15મી ઓગસ્ટના દિવસે ધનસુરા તાલુકામાં આપણો જે 15મી ઓગસ્ટનો કાર્યક્રમ થઈ રહ્યો છે, આપ સૌ નાગરિકોને મારી વિનંતી છે કે તાલુકાનો આપણો આ જે કાર્યક્રમ 15મી ઓગસ્ટની ઉજવણીમાં આપ સૌને મારું તાલુકા વહીવટી તંત્ર તરફથી આમંત્રણ આપું છું. આપ મોટી સંખ્યામાં આવો અને સાથે સાથે જે એક પોર્ટલ છે એમાં પણ આપણે હર ઘર તિરંગાની સાથે સાથે આપણા ઘર ઉપર પણ ફ્લેગ હોસ્ટિંગ કરવાનું છે, ફ્લેગ સાથે સેલ્ફી પણ લેવાની છે, પોર્ટલમાં અપલોડ પણ કરવાની છે. અને આજના દિવસે આટલી મોટી સંખ્યામાં જે વિદ્યાર્થીઓ, વાલીઓ, સંગઠનના લોકો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ આટલા મોટી સંખ્યામાં હાજર રહ્યા છે, સૌનો આભાર માનું. અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે, દેશ પ્રત્યે પ્રતિબદ્ધતા બતાવવા માટે, દેશની માટે આપણે કંઈક કરવાની દરગુજર જે કરે છે એ સૌનો આભાર માનું છું.
આજરોજ વડાગામ ખાતે તિરંગા યાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે તાલુકા કક્ષાનો. એમાં આજ પદાધિકારી, મંત્રીગણ, અધિકારીઓ તથા સંગઠનના આગેવાનો, પ્રમુખ શ્રી, સંગઠન પ્રમુખ શ્રી ભિખારી ઠાકોર સાહેબ, સંગઠન પ્રમુખ શ્રી ધનસુરા તાલુકા કૌશિકભાઈ તથા તમામ ગામના આગેવાનો તથા આજુબાજુના સરપંચો તમામ ગામમાં વડાગામ પધારી અને આ તિરંગા યાત્રા ભવ્ય યોજવામાં આવી. આ કાર્યક્રમ બાલનાથ મહાદેવથી પૂજા અર્ચના કરી, મહાદેવજીના શીર્ષ ભારત માતાને માળા ચડાવી, દીપ પ્રાગટ્ય કરી, સ્ટેશન વિસ્તારમાં થઈ અને પાછી પંચાયતમાં પૂર્ણ થઈ છે. તો આ કાર્યક્રમમાં તમામ ગામના આગેવાનો, વડીલો તથા આજુબાજુના ગામના વડીલો અને આચાર્ય સ્કૂલના ખૂબ ખૂબ આભાર માનું છું કે બધા સમય કાઢી અને બધા પધાર્યા.